છવ્વીસ બાર બે હજાર પચીસના ઓનલાઈન બ્લાઉઝ ફરમાના ઓર્ડર. કયા ગામનો છે નિશ્ચિત તમારે?
કલોલ.
કલોલ. શું નામ છે?
શૈલેષજી ઠાકોર.
શૈલેષજી ઠાકોર છે, માધવવાળા તે શૈલેષજી.
નિહાળમાં નહીં આવ્યો.
નિશાળ નથી તો કેટલા નંગ શૈલેષજી ઠાકોરના?
બે.
બે નંગ. બતા ફેરથી બતાય, આમ હા ફેરથી બતાય. બે નંગ. બે બે કયા છે?
સત્રીસ ચાલીસ પિંચેસ.
છત્રીસ ચાલીસ પિન્સેસ. અને શું તમારે?
ભડભા.
ભડવા નહીં, ભડવા
ભડભા.
ભડવા ભડવા.
ભડભા રોમો.
તાલુકો?
તાલુકો દેવગઢ બારિયા.
તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ.
દાહોદ.
શું નામ છે?
પટેલ રાધાબેન.
પટેલ રાધાબેન. ઠેઠ દાહોદથી ઓર્ડર, ગોધરા દાહોદ, ઠેઠ ગોધરા દાહોદથી ઓર્ડર.
હમ.
કેટલા નંગ છે પટેલ રાધાબેનના?
બે નંગ.
બે નંગ. પટેલ રાધાબેનથી બે નંગ ઓર્ડર. અને હા, જેને પણ ઓર્ડર કરવો હોય એ ફટાફટ અમારે ડિસ્પ્લે પર મોબાઈલ નંબર મેન્શન કરેલો હોય છે જ, એના પર હાય લખીને તમે મોકલી આપો એટલે બધી ડિટેલ અમે મોકલી આપશું. અને હા, ડ્રોમાં ડ્રોની શું કહેવાય, ડ્રોમાં હવે આજે છવ્વીસ તારીખ થઈ, ડ્રોમાં બાકી હવે પાંચ દિવસ, પાંચ દિવસ પછી એ પહેલી પહેલી તારીખે ડ્રો ખુલશે.
પંદર.
એ ડ્રોની તા શું કે ડ્રોનો ટાઈમ અમે નક્કી કરીશું કેટલા વાગે લાઈવ આવવું. અને આ લાઈવ દરેકને ફરજિયાત આવવાનું રહેશે.
યુટ્યુબમાં જ.
યુટ્યુબની અંદર દરેકને લાઈવ ફરજિયાત આવવાનું રહેશે. જો લાઈવ નહીં આવો અને ફોલો નહીં કરેલો તો ઇનામ લાગશે તો પણ આપવામાં આવશે નહીં. જો ફોલો કરેલું હશે અને લાઈવ આવશો ને તો જ મળશે, કેમ કે યુટ્યુબમાં જ એનાઉન્સમેન્ટ કરવામાં આવશે, ઇન્સ્ટાની અંદર કે ફેસબુકની અંદર એનાઉન્સમેન્ટ કરવામાં આવશે નહીં, એની ખાસ નોંધ લેવી. અને બીજું શું કહેતા છો?
હમ.
બીજું એક વાત, હવે તો પહેલાં બધા પૂછતા હતા ફ્રોડ નહીં થાય નહીં થાય, હવે તો પૂછતા નથી અને ડાયરેક્ટ પેમેન્ટ નાખી જ દઈશી.
ડાયરેક્ટ પેમેન્ટ નાખી દઈએ.
અમારા સામેથી ફોન કરવા પડે હવે. પહેલાં બહુ બધા પૂછતા હતા, પ્રશ્નો બહુ પૂછપૂછ કરતા હતા કે ફ્રોડ થશે કે નહીં થાય, તો ફ્રોડ થશે તો તમે નહીં મોકલાવો તો, આ બધા બધા બહુ જ કારણો હતા. અને હવે તો ડાયરેક્ટ પેમેન્ટ જ મોકલાવી દે.
એટલે વસ્તી એમ કે આવું થાય છે, એમ કે બનાવ બનાવ આવે એટલે બી બધા.
હમ હમ ડાયરેક્ટ પેમેન્ટ નાખી દે. વિશ્વાસ કેટલો વિશ્વાસ કરી દીધો, ટૂંક સમયમાં વિશ્વાસ કરી નાખશે મારા પર.
હવે વિશ્વાસ બેઠો બધાનો.
વિશ્વાસ આવો ને આવો રાખજો, અમે પણ આવો નવો વિશ્વાસ રાખીશું. અને હા, જેને પણ ઓર્ડર કરવાનો હોય એ ફટાફટ કરી દેજો, કેમ કે ટૂંક સમયમાં હજી મધુબાલાના ફર્સ્ટ ટૂંક સમયમાં આવી જ જાય છે. એનો પણ જેને બુકિંગ કરાવવું હોય એ કરાવી દેજો. ખાલી નામ નોંધાવી દેજો ખાલી વોટ્સઅપની અંદર મધુબાલા કે ફર્સ્ટ કંઈ કરીને લખ વોટ્સઅપની અંદર નામ નોંધાવી દેજો એટલે તમારું બુકિંગ થઈ જશે. આમ તો અમે પેમેન્ટ એડવાન્સના જે આનું જેનું એડવાન્સ પહેલાં આવેલું એમને જ આપવાના, પણ આ તો જેને નોંધવાના એ કદાચ તમારું આ પર તો સ્ટોક વધારે જ આવશે, કેમ કે કારીગરો વધે છે, હવે વધારે છે કારીગરો.
એટલે હવે ટૂંક સમયમાં મધુબાલાના ફર્સ્ટ ટક આવી જશે. બધાની બહુ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટ તો હોય જ, મધુબાલાના ફર્સ્ટ ટક બહુ જ હોય. અને જેને પણ ફિટિંગ બરોબર ના આવતું હોય તો હમણાં કોલ કરીને જણાવજો, તેથી કરીને અમે તમારી મદદ કરી શકીએ. એનો વિડીયો અમે બનાવી મોકલીએ જેનું ફિટિંગ ના આવતું હોય, ના કમ્પ્લીટ આવતું હોય તો. અને બીજું શું શું કહેતે, આપણે ડ્રોની બતાવી દો, પેલો ડ્રોનું કૂપન બતાવી દો, કેટલી કૂપનો થઈ. કૂપનો લગભગ અમે મારે તો ટાર્ગેટ પાંચસો કૂપનનો ટાર્ગેટ મારે તો અને પાંચસો તો થઈ જ જઈશ, પાંચસો થઈ જઈએ, પણ હવે પાંચસો ઉપર જશે. આમ ઊંધો જ પછી ડબ્બો ઊંધો ડબ્બો પડશે જો પાંચસો ઉપર કૂપનો થઈ જઈએ.
હે
અમે પાંચસોનો ટાર્ગેટ મારે તો હજી લાભ હજી ગણો ને પાંચ દિવસ બાકી છે. પાંચ દિવસની અંદર લગભગ તારા ખ્યાલથી કેટલા આવશે ઓર્ડર?
આવી જશે એટલે બસો સો બસો તો આવી જ જશે હજી.
મારો ટાર્ગેટ તો બસો આવશે, એટલે ટોટલ સાતસો જેવા થશે. સાતસોમાંથી કોણ વિજેતા બને? જેમ કે નિકોલને મને તો લાગે નિકોલ અમદાવાદવાળા જ કૂપન લે, પેલો ઇનામ લઈ જાય.
એમને બહુ જ રોજે રોજ હોય એમને
નિકોલ અમદાવાદ બહુ છે, રોજે રોજ નિકોલ. આજે જ નહીં ખાલી આજે એક પ્રોસેસમાં જ છે, કદાચ પેમેન્ટ આવી જશે. આજે એક નિકોલ અમદાવાદનો પ્રોસેસમાં છે જ, રોજે રોજ હોય છે જ, પણ આજ હજી પેમેન્ટ નહીં એટલે હજી મેં કુરિયર નથી કરાવ્યું.
અમદાવાદ અમદાવાદ વાલે.
એક પ્રોસેસમાં ચાલુ હો કે પેમેન્ટ પછી કરાવું એમ કંઈ કીધું હો, થોડી વારમાં કરાવું, પણ હજી પેમેન્ટ આવી નથી એટલે અમે શું કહેવાય બધા કુરિયર બનાવી દીધા. હવે સવારે જો આવશે તો સવારે કુરિયર કરાવી દઈશું, પણ એડ્રેસ પણ લખી દઈશું. એટલે નિકોલ અમદાવાદ ખાસ ધ્યાન છે મારે, નિકોલ અમદાવાદ ઉપર જ. નિકોલ નિકોલ અમદાવાદ વાળા જ લઈ જશે. ડ્રોના વિજેતા નિકોલ અમદાવાદ. ત્રણ ત્રણ ડ્રો અથવા શું કહેવાય, ત્રણ કોઈ ઇનામો છે રાખેલા. એટલે પહેલો તો કેચી જ છે, અને બીજું લાયક્રા બ્લાઉઝ, અને બીજું એક સિલાઈ મશીનની કીટ છે.
કેચી.
જો નિકોલ અમદાવાદનું ફાઇનલ જ છે, ગમે તે કોક તો લઈ જાય એમાં ત્રણમાંથી. બીજું હવે બીજું હવે તમારે નક્કી કરવાનું ક્યાં લાગશે, કને લાગશે, એ કમેન્ટ કરજો. જય માતાજી.
તો રાહ કરી જોવો છો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં, અને ફોલો અને કમેન્ટ કમેન્ટ જરૂર કરજો. જય માતાજી.